તાલાલામાં ફરી સર્વે કરવા ખેડૂતોએ મોટી સંખ્યામાં આવેદન પાઠવ્યું. બાગાયત વિભાગ દ્વારા સર્વે કરવામાં આવ્યો તે ખોટો હોવાનો ખેડૂતોનો આરોપ, ફરી સર્વે કરવા ખેડૂતોની માંગ. ગીર વિસ્તારમાં કેસર કેરી પકવતા ખેડૂતોની સ્થિતિ વર્ષ દર વર્ષ બદતર બની રહી છે. ખેડૂતોના આંબાના પાકને છેલ્લા એક દાયકાથી ભારે અસર પડી રહી છે.
ત્રીસ ગ્રામ પંચાયતના સરપંચો તથા તમામ ખેડૂતો, તાલુકા પંચાયતના સભ્યો, આ વર્ષે જે કેરીનો સદંતર પાક નિષ્ફળ ગયો એ બાબતે અમે સરકારશ્રીને રજૂઆત કરી અને ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આપ એનો સર્વે કરાવો અને ખેડૂતોને વળતર આપવામાં આવે. તો જે સરકારશ્રી પાસે જે અહેવાલ ગયો છે બાગાયત કચેરીમાંથી, તદંતર ઓફિસમાં બેહીન અને અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલની અંદર એને એવા ત્રણ મુદ્દા એવા લખવામાં આવ્યા છે કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી, ખેડૂતો બગીચામાં ધ્યાન નથી આપતા, ખેડૂતો ઇજારા આપી દે. તો આ સર્વે કાંઈ તાલાળા તાલુકાના એક પણ ગામમાં સર્વે નથી થયો. અધિકારી અધિકારી દ્વારા સદંતર જે ખોટો અહેવાલ રજૂ કરવામાં આવ્યો એ અનુસંધાને ખેડૂતોમાં રોષ ફેલાવવામાં આવ્યો છે અને ખેડૂતો એકઠા થઈ બાગાયત કચેરીનો ઘેરાવ કરી અને આવેદન આપવામાં આવ્યું ને મામલતદાર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે કે અમારા ખેડૂતોની એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે રીસર્વે કરી અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને એને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.
ચાલુ વર્ષ દરમિયાન બગાયતી પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. એ બાબતે સરકારમાં વારંવારની રજૂઆતોથી સરકારે હકારાત્મક અભિગમ દાખવીને સર્વે અહેવાલ મંગાવ્યો હતો. એ સર્વે અહેવાલમાં અહીંના સ્થાનિક અધિકારીઓ દ્વારા ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે અને ખોટો અને વાસ્તવિક પરિસ્થિતિ કરતાં તદ્દન વિપરીત અહેવાલ આપવામાં આવ્યો છે. એના વિરુદ્ધમાં આજ પંદરથી વીસ જેટલા ગ્રામ પંચાયતો દ્વારા અને તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા સાથે મળી બગાયત અધિકારી શ્રી તેમજ તાલાળા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનું આજનું આયોજન છે.
માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે જે ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે તે સદંતર ખોટી વાત છે અને હાલે વાસ્તવિક પરિસ્થિતિ કરતા વિપરીત અહેવાલ છે અને તદ્દન સદંતર ખોટો અહેવાલ રજૂ કરવામાં આવેલો છે. અને ગત વર્ષની સાપેક્ષમાં પિસ્તાલીસ પચાસ ટકા અહેવાલ દર્શાવવામાં આવ્યો છે. ગત વર્ષે કોઈ સર્વે કે અહેવાલ થયો નથી, જેથી એ અહેવાલ એ અસ્પષ્ટ છે. અને આ ચાલુ વર્ષ દરમિયાન ખેતર ખેતર ટુ ખેતરનો સર્વે કરવામાં આવે અને વાસ્તવિક પરિસ્થિતિ કેટલા વીઘામાં કેટલા આંબામાં કેટલું ઉત્પાદન થાય એમ છે એની સચોટ જાણકારી મેળવવામાં આવે તો હાલની વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવે એમ છે અને જો સરકારે સહાય આપે તો ખેડૂતોને રાહત થઈ શકે એમ છે. આ વર્ષે સંપૂર્ણ નુકસાન જ છે. આ વર્ષે લગભગ ત્રીસેક ટકા પાક સારો હોય તો સારું, બાકી ત્રીસ ટકા જેટલો પાક નથી, સિત્તેર થી એસી ટકા પાક નિષ્ફળ છે. આ વખતે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલો છે, જેથી કરીને ખેડૂતોમાં પણ ભારે રોષ છે.
ગ્લોબલ વોર્મિંગ તેમજ કેરીમાં આવતી જીવાત, કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ગીર પંથકના ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ વર્ષે પણ તાલાલાના આંબાના બગીચામાં કેરી ન આવતા ખેડૂતો અકળાયા છે અને સહાયની માંગ કરી રહ્યા છે. બાગાયત વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર બાગાયત વિભાગના જે ગામો આવેલા છે તેમાં સર્વે હાથ ધરાયો હતો. એક ગામની અંદર પાંચથી સાત ખેડૂતો દીઠ સર્વે કરાયો, જેમાં ગત વર્ષે વર્તમાન અને વર્ષની સ્થિતિ, કઈ કઈ દવાઓનો કેટલો છંટકાવ કરવામાં આવે છે તેની જાણકારી મેળવીને વડી કચેરીએ મોકલવામાં આવી. ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસર કેરીમાં વર્ષ નબળું હોવાનું પણ જાણવા મળ્યું હતું.
આવેદનપત્ર અમે આજે આજથી ચાર દિવસ પહેલા મામલતદારને આપ્યું, પાંચેક જણાએ. એમાં લેખિત જ આપ્યું છે, જે કાંઈ નુકસાન છે ખેડૂતે બગાયત વિભાગમાં, એમાં પંચાણું ટકા છે. કોઈ જંગલે કાંઠે ખેતરું છે ને હવામાન સારું રહ્યું, પાંચ ટકા ખેડૂતને સારું છે, બાકી પંચાણું ટકા ખેડૂત હાવ નિષ્ફળ ગયા છે.
કેવામાં નુકસાન?
ખેડૂતના ખર્ચા પણ નથી ગયા
નુકસાન કેવામાં?
બગીચામાં, કેસર કેરીના બગીચાની અંદર.
કેવાના બગીચા?
અને જે આયા આ બગીચો છે પચાસ વીઘાનો કૃષિનો, એ પચાસ વીઘામાં અત્યારે જુઓ તો એને ખાવાની કેરી નથી કે અમે કેરી બતાવીએ હાલો તમને. હમ અહીંથી જ એને અહેવાલ ખોટો મૂક્યો તો રીસર્વે કરવાની મારી માગણી છે. રીસર્વે કરી પાછું ખેડૂતને સહાય અપાવે અને ખેડૂતને બગીચા જે કાંઈ જ્યાં ખેતરે જઈ અને ખેડૂતને સાથે રાખી રીસે કરવે એવી મારી માગણી છે.
ગયા વર્ષે
તો અમુક અમુકને હાવ નહોતું ને અમુકને હતું હવામાનને આધારે, ને અમુકને હાવ નહોતું. ને આ આ બગીચામાં પાંચ વર્ષ ત્યાં મારું બાજુમાં જ ખેતર છે, અહીં હું પાંચ વર્ષ ત્યાં જોઉં આને આના ચોપડા તપાસો કેટલી આવક છે ને કેટલી જાવક છે તો ખબર પડે સરકારને કે આપણે શું કરીએ આમાં. હું ને ખેડૂતની માથે દોષ ઢોળે, પોતાનું તો તપાસ કરાવો, પાંચ વર્ષનું સર્વે કરી કાઢવો કે આજે હું નફો કર્યો.
આ વર્ષે કેટલું નુકસાન કરતા?
હે ખેડૂતનું નુકસાન, ખેડૂતને નુકસાનનું ક્યાં તમે કરો? ખેડૂતે જે કાંઈ આંબા કાપવા માંડી ગયા,
લોન ભરવી છે ને ભરવી?
આંબા આંબા સાહેબ આ લોન ખેડૂતે જે પાક ધિરાણ લીધું એ માફ કરો.
ગત વર્ષે તાલાલા મેંગો માર્કેટમાં પાંચ લાખની નેવું હજાર જેટલી કેરીના બોક્સની આવક થઈ હતી, તો ચાલુ વર્ષે પણ ત્રણથી ચાર લાખ બોક્સની આવક થવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ગીર પંથકના ખેડૂતોના પડિયા માથે પાટા જેવી હાલત થઈ છે. એક તરફ બગીચા ખાલીખમ જોવા મળી રહ્યા છે તો બીજી તરફ સર્વે ખેડૂતોની ચિંતા વધારી છે. જો ફરી સર્વે નહીં થાય તો ખેડૂતોએ આંદોલનની ચીમકી આપી છે.
આજરોજ તાલાળા તાલુકાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રમાં કેરી પાક નિષ્ફળતા અંગે રીસર્વેની માંગ કરવામાં આવેલી છે. તો આવેદનપત્ર અત્રેની કચેરી છે, સેન્ટર ઓફ એક્સલન્સ ખાતેથી અમારી જે વડી કચેરી છે, નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી, ત્યાં ત્વરિત આજને આજે જ મોકલી આપવામાં આવશે અને આગળની જે કંઈ પણ સરકારશ્રીના સૂચનો મુજબની કામગીરી છે એ બાગાયત વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે.
હાલની પરિસ્થિતિ આંબાની?
જી, ચાલુ વર્ષે વાતાવરણના કારણે આંબા પાકમાં છે એ વસ્તુ વાસ્તવિકતા છે અને જે તે વખતે એક વીક પહેલાં સરકારશ્રીના કહેવા મુજબ બાગાયત વિભાગ દ્વારા રેન્ડમલી સ્થળ ચકાસણીઓ પણ કરેલા અને આનો અહેવાલ પણ સરકારશ્રીને મોકલી આપવામાં આવેલ છે. કચેરી ખાતેથી કરવામાં આવેલો છે. અમે જે અમારી ટીમ છે, બાગાયત અધિકારીઓની ટીમ, એણે ગ્રાઉન્ડ લેવલે જે બાગાયત વિભાગના ગામો છે, અઠ્યાવીસથી ત્રીસ ગામો અહીંયા, તો એ ગામોમાં રેન્ડમલી પાંચથી સાત ખેડૂતોની દરેક ગામમાં દરેક દિશામાં મુલાકાત લઈ અને એ જે ખેડૂતોના કહેવા મુજબનું જે ઉત્પાદન છે, ગત વર્ષે કેટલું ઉત્પાદન, ચાલુ વર્ષે કેટલું ઉત્પાદન, ચાલુ વર્ષે કેટલા છંટકાવ કરવામાં આવેલા છે વગેરે વગેરે, આંબાની કેટલી ઉંમર છે, કેટલી વખત કોઈ ખેતી કાર્યો ક્યાં ક્યાં કરેલા છે, આ બધી જે ડિટેલ અહેવાલ છે એ અમે અમારી વડી કચેરીને સુપ્રત કરેલ અને ત્યાંથી એ અહેવાલ છે એ સરકારશ્રીમાં મોકલી આપવામાં આવેલ હતો.
ગયા વર્ષે કેટલું ઉત્પાદન હતું આપણા વિસ્તારની અંદર? કેટલા બોક્સની આવક થઈ હતી?
જી, એપીએમસીમાં ગયા વર્ષે છે એ પાંચ લાખ નેવું હજાર પ્લસ બોક્સની આવક થયેલી હતી.
આ વર્ષે શું અંદાજ છે?
ચાલુ વર્ષે પણ ત્રણ લાખ, ત્રણથી ચાર લાખની અંદાજ છે અત્યારે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.